હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે મંગળવાર, તો શ્રાવણ મહિનાનો બીજો દિવસ. તો જો વાગ્યા છે સાડા નવ અને હજી અમારે કામકાજ થોડુંક બાકી છે. અને વંશભાઈ જો અમારે ઉઠીને તૈયાર થઈ ગયા છે અને મંદિરે જઈ આવ્યા. જળ ચડાવ્યું હતું, જે જે
અને દૂધે લઈ ગયા.
દૂધય લઈ ગયા હતા. હા, પછી જે જે કર્યા. વાહ, કોના ભેગો ગયો તો તું?
પપ્પા.
પપ્પા ભેગો. સરસ. લ્યો તો જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા, આંગણવાડીએ જાવું અને તિલક હજી બાકી છે.
બૂટ પહેરીને.
બૂટ પહેરીને જવાનો છે, તો બૂટ પહેરીને જાવ.
હવામાં હવાનું ચંપલ પહેરીને.
બીજું સવારે ચપ્પલ પહેરીને ગયો તો તે અટાણ હાંજ છે.
તો અત્યારે તો ગુરુવાર છે.
ગુરુવાર નથી, આજ મંગળવાર.
મંગળવાર છે.
હમ.
એ મંગળવાર છે.
મંગળવાર તો ભલે હોય, તો શનિવાર લઈ લેવાય.
ગાંડા જેવો.
એમ આપણે કઈ એમ ન લેવાનું હોય વાર.
ને જો અમારા જસભાઈ ઉઠી ગયા છે આમ
મને મને લઈ લેવાનું હોય પછી ક્યાં?
આવતો હોય ને એમ આવે.
તો, પણ આમ નીંદર આવે છે ને ને આમ વહેલો ઉઠી ગયો, કેમ કે લાઇટ વહી ગઈ છે આજે સવારની, સાડા સાત વાગ્યાની વહી ગઈ. એટલે જસ ને ગરમી થતી હતી ને તો બહાર આવી ગયો ને આમ એને નીંદર આવે છે.
હમ. હાલ.
તો આજ તો લાઇટ આવવાની બે વાગે, એટલે ત્યાં સુધી નિરાશ છે. કાંઈ કોઈ વસ્તુનો ઘોંઘાટ જ નહીં, ટીવીનોય નહીં, પંખાનોય નહીં, શેનોય નહીં. એટલે હાલો હવે આપણે આગળનું કામકાજ ઉપાડીએ ને અમારા વંશભાઈને જાવું આંગણવાડીએ.
દાદાને કરી પેલા.
હમણાં તો કર્યા.
કર્યા? હારું હાલ પહેરી. ઊભો થા, પહેરાઈ દઉં.
હાલો વંશભાઈ બૂટ પહેરે છે. જો
નાખ.
આંગણવાડીએ જવું છે એમ ને?
એક આગળ બસ.
એ વંશ, વંશ આંગણવાડીએ જવું?
બૂટ પહેરીને.
બૂટ પહેરીને. હા, બૂટનો તો બહુ ભડભડ્યો.
નહીં. હાલો, રેડી? છે ગોપાલ કે દે માસી. છે ગોપાલ કે દે.
જય ગોપાલ.
જય ગોપાલ.
હાલે તાર રૂમાલ.
પાગલ ભાઈ હે ભૈયા.
પછી હું આવે?
હમારા દિમાગ ખરાબ એમ. ઊભો રે.
હાલો આ દિમાગ ખરાબ જાય છે આંગણવાડી. એ જગોપાલ,
જય ગોપાલ.
જગોપાલ મેં કીધું. હાલો જસભાઈ હવે ઉઠો, દસ વાગી ગયા.
હાલો.
એ જસ, હાલો દસ વાગી ગયા,
આ બાયું નીચે કને.
ઉઠવું જ ને?
ચાલો તો જો પાંચ વાગી ગયા ને ફાઇનલી અત્યારે જો અમારે લાઇટ આવી. અત્યાર સુધી લાઇટ નો આવી બે વાગ્યાનું કહીને. અને જો અમારે વંશભાઈ તો આજે આઈને અહીં સુઈ ગયા હતા. કાં વંશ? અય તને લાઇટ નહોતી તોય નીંદર આવી ગઈ?
ગરમી થાય.
ગરમી થતી હતી તોય હુઈ તો ગયો તો. આમ સીધો ફરી જા. જો મારો બાબલો ચાંદલિયો તૈયાર થઈ ગયો. સીધ જવું છે આપણે
સ્વામી મંદિર.
સ્વામી મંદિરે નથી જવું, આપણે હવેલીએ દર્શન કરવા જવા છે.
હવે દર્શન કરવા.
અમારે જવા છે હવેલીએ દર્શન કરવા હિંડોળાના. એટલે જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા છે ને અહીંયા અમારા વિધિબેન તૈયાર થઈ ગયા છે. અને જસને સ્કૂલેથી આપણે લેવાના છે. હાલો તો હવે જસની સ્કૂલ છે ને ત્યાં રસ્તામાં જ છે બાલકૃષ્ણની હવેલી, તો આપણે ત્યાં જવાનું છે. એટલે જસને તેડીને પછી આપણે જે જે કરવા જાઉં કા. તો અમે બાલકૃષ્ણની હવેલી હિંડોળાના દર્શન કરી આવ્યા અને ત્યાં તો કંઈ ફોટો કે વિડીયો ઉતારવા નહોતા દેતા કાં જસ, એટલે કાંઈ ઉતરો નથી ને. બસ જો હવે આપણે બ્લાઉઝનો ઢગલો પડ્યો, તો જો આ બ્લાઉઝનો ઢગલો પડ્યો તો આપણે જમી લીધું, તો હવે બ્લાઉઝ કરી લઈ. અને જો આ અમારા વિધિબેન અત્યારે હેર વોશ કર્યા, કેમ કે કાલે છે ફૂલકાજડી અને વિધિને રેવી છે, એટલે તૈયારી અત્યારથી જ ચાલુ થઈ ગઈ. કેમ કે સવારે મેન ન આવે, સાત વાગે સ્કૂલે જવાનું હોય તો છ વાગે ઉઠીને કાંઈ હેર વોશનો મેળ ન આવે. ના આવ્યા કોમલબેન જો બ્લાઉઝ કરવા. આજ કોમલબેનનું માથું દુખે છે.
માથા દુખે ને. હા,
અને આ વંશભાઈ શું કરે છે અમારે?
ગાડી ફેવરેટ ગાડી મળી.
હે હું ફેવરેટ ગાડી ને ક્યાં ગાડી છે?
ગાડી લઈ ગાડી. એ બાચકુ એનું ગાડી. બાચકુની ગાડી.
સરસ લે, સરસ.
ભલે દીદી, તું વાતો કર.
ના દીદી ન્યા નથી આવું હો, બધા ન્યા નથી કરવું.
અરે વધારે નહીં, એકને
તો
તું ઉતરી જા, એમાં ઘઉં છે, નીચે ઉતરી જા.
હાલ દીદી, વાતો કર મારી.
એને માથે ન બેહાય, એમાં ઘઉં હોય ને માથે ન બેહાય.
હાલ મારી મારી હાલ વાતો કરે. વાતો કરું? હા, હું વાતો કરું? તું સો વાગે કુરકુરે નથી આવ્યો. ચાલો કોઈ.
હાલો તો હવે આપણે બ્લાઉઝ કરવા માંડીએ.